આગામી દિવસોમાં જન્માસ્ટમી પર્વ આવી રહ્યો છે ત્યારે સુરતમાં દહીં હાંડી ઉત્સવ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવશે. ત્યારે આ વખતે સુરતમાં ભાગળ ચાર રસ્તાની સાથે જ પાલ અડાજણ વિસ્તારમાં પણ દહીં હાંડી ઉત્સવનું પહેલીવાર આયોજન કરવામાં આવનાર છે. આ દહીં હાંડી ઉત્સવ અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આ અંગે દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તારીખ સોળ ઓગસ્ટના રોજ જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે નમો દહીં હાંડીનું આયોજન દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. અમારા ઉત્સવમાં કુલ પંદર ગોવિંદા મંડળ સલામી આપવા આવશે ને માટલી આઠ થરની ઊંચાઈ પર ક્રેન પર બાંધવામાં આવશે. સલામી આપનાર દરેક મંડળને એકાવનસો રૂપિયાનો પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. જે મંડળ સૌથી હાઈએસ્ટ પર થર મારશે તે મંડળ માટલી ફોડવા માટે હકદાર બનશે. માટલી ફોડનાર મંડળને એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવશે. આ કાર્યક્રમનું આયોજન એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પૂર્ણેશ મોદીની પ્રેરણાથી Divyapath foundation and charitable trust દ્વારા કરવામાં આવ્યું છે. ઉત્સવના સપોર્ટર તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટી, વિદ્યા સંકુંજ સંકુલ અને Ashadeep group of school, Manilal uniform stores, Ayushi garment, Arohi tuition classes, Jay Bhole Pan centre, Patel dress, Hariom khaman house, Divya and Vijay garments, D J N S મુખ્ય રહેશે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ પટેલ, હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ અને હિરલ ચૌહાણ અને અન્ય સભ્યશ્રીઓ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. આ કાર્યક્રમ વિદ્યાકુંજ ચાર રસ્તા ખાતે કરવામાં આવનાર છે. ત્યારે આ કાર્યક્રમને નિહાળવા અડાજણ, પાલ, પાલનપુર, જહાંગીરાબાદ અને રાંદેર વિસ્તારના ધર્મપ્રેમી ભક્તોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
નમસ્તે મિત્રો, દિવ્યપથ ફાઉન્ડેશન તરફથી જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે નમો દહીહાંડીનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છે સોળ તારીખે સવારે દસથી એક દરમિયાન. મિત્રો, આ દહીંહાંડી આ વિસ્તારમાં સૌથી મોટું આયોજન પહેલીવાર થઈ રહ્યું છે. કુલ પાંત્રીસથી ચાલીસ ફૂટની હાઈટ પર અમે માટલી બાંધવાના છીએ. જે સૌથી હાઈએસ્ટ સ્થળ લગાવશે તેને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું ઇનામ આપવામાં આવશે. કુલ પંદર મંડળ સલામી આપવા આવવાના છે. દરેક સલામી આપનાર મંડળને રૂપિયા એકાવનસોનો પુરસ્કાર અને તમામ મંડળને ટ્રોફી આપવાના છીએ. નમો દહીહાંડીના કાર્યક્રમથી આ વિસ્તારમાં એક ધાર્મિક ભાવના સાથે એકતાનો ભાવ જાગે અને સાથે સાથે આ એક રાષ્ટ્રીય તહેવાર સાથે પણ જોડીને અમે ઉજવવા પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, અમારા આ કાર્યક્રમને સહકાર આપનાર એવી અનેક સંસ્થાઓ છે, તેમને પણ આ દિવસે હું આવકારું છું. સૌ પ્રથમ વિદ્યાદીપ યુનિવર્સિટી અને વિદ્યાકુંજ સંકુલના ચેરમેન જેડીભાઈ પટેલ તરફથી સહકાર મળ્યો છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ સાથે સાથે.
Manilal uniform, Ayushi garment, Arohi tuition classes, Jay Bhole Pan centre, Patel dress, Hariom Khaman house, Divyam add, Vijay garment, D J Nainesh અને એવા અનેક સંસ્થાઓએ અમારા આ કાર્યક્રમને સહકાર આપીને સફળ બનાવવા માટે જે પ્રયત્ન કર્યો છે તેમને પણ આજે આવકારીએ છીએ. મિત્રો, આ દિવસે જ્યારે આ રોડ પર ખૂબ મોટો કાર્યક્રમ છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ ઉમટશે, ત્યારે હું પ્રેસ મીડિયાને પણ ખાસ કરીને આમંત્રિત કરું છું કે સોળ તારીખે પણ આપ આવો અને આનું કવરેજ કરો એવી મારી વિનંતી છે. જાહેર જનતાને પણ વિનંતી છે કે સોળ તારીખે શનિવારે સવારે દસથી એક દરમિયાન દહીં હાંડીને સલામી આપવામાં આવશે અને એક વાગે બરોબર બપોરે બપોરના સમયે મટકી ફોડવામાં આવશે. જે મંડળ હાઈએસ્ટ થર લગાવશે તેને મટકી ફોડવાનો અધિકાર મળશે. ત્યારે આવો આપ સૌ સાથે મળીને, આપણે સૌ સાથે મળીને આ એક ધાર્મિક ઉત્સવ અને રાષ્ટ્રીય ઉત્સવને આન બાન શાનથી મનાવીએ એવા ભાવ સાથે આપ સૌને પણ ફરીવાર આભાર વ્યક્ત કરતા અભિવાદન કરું છું.
Bureau report, B T S news, Surat.